ગરમ મસાલો મેં શેકીને ઘરે દળી લીધો છે મિક્સરમાં અને ચાળી લીધો છે. ચાળીને તૈયાર કરી લીધો છે. પછી આને તમે કોઈપણ સબ્જીમાં નાખી શકો, દાળ શાક કે કોઈપણ પંજાબી સબ્જીમાં તમે નાખી શકો. અને આ ગરમ મસાલો ઘરનો બનાવેલો છે એટલે એને તમે ફ્રીજમાં નથી મૂકવાનો, એરટાઈટ કાચની બરણીમાં મૂકવાનો છે. અને આને તમે કોઈપણ સબ્જીમાં નાખશો ને તો આ મસાલાથી તમને પેટમાં નહીં બળે અને એસિડિટી નહીં થાય. ઘરનો મસાલો હોય ને એટલે બધું પ્રમાણસર હોય, એટલે તમને એસિડિટી કે કોઈપણ તમને તીખાશ, પેટમાં તીખા ઓડકાર કે એવું નહીં આવે. અને આ મસાલો આખું વરસ એરટાઈટ કાચની બરણીમાં ભરીને રાખશો તો આખું વરસ સારો રહેશે. ગરમ મસાલો તમે કોઈપણ સબ્જી, દાળ કે પંજાબી સબ્જી, કઢી એમાં પણ તમે ગરમ મસાલો નાખી શકો. અને આ મસાલાની એટલી બધી સરસ સુગંધ આવે છે ને કે તમને જોતાં જ આમ અલગ એમ થાય કે હું ચપટી ભરીને ખાઈ લઉં, એટલી સરસ સુગંધ આવે છે.